અબડાસાના પ્રજાની સુખાકારી માટે સતત સક્રિય એવા ધારાસભ્ય પ્રધ્યુમનસિંહ જાડેજા દ્વારા ખાતમુહૂર્ત કરાયા. અબડાસાની પ્રજાની સુખાકારી માટે સતત સક્રિય એવા ધારાસભ્ય પ્રધ્યુમનસિંહ જાડેજા દ્વારા તાલુકામાં વિકાસ કામોની વણથંભી વણઝાર થકી રોડ, રસ્તા, પુલિયા સાથે અનેક કાર્યો મંજૂર થવા સાથે પ્રગતિમાં છે, જે અંતર્ગત ધારાસભ્યની ધારદાર રજૂઆતથી મંજૂર થયેલા રસ્તાના રૂપિયા 208 લાખ અને સિંચાઈના રૂપિયા 2252 લાખના કામોનું તેમના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. રૂપિયા 209 લાખના ખર્ચે મિયાણી ખીરસરા વિંઝાણ નારણપર રોડનું ખીરસરા વિંઝાણ ખાતે ખાતમુહૂર્ત કરાયું હતું. ગામવાસીઓની વર્ષો જૂની માંગણી સંતોષાતા ધારાસભ્ય પ્રત્યે આભારની લાગણી સરપંચ આધમભાઈ હિંગોરાએ ગ્રામજનો વતી વ્યક્ત કરી હતી. મૂળરાજભાઈ ગઢવી, યુવા ભાજપ પ્રમુખ જટુભા સોઢા તેમજ આમદભાઈ હિંગોરા, રજાકભાઈ હિંગોરા, જાફરભાઈ હિંગોરા, ગોવિંદભાઈ ભાનુશાલી, ગાંગજીભાઈ ભરાડિયા, મયુરસિંહ જાડેજા સાથે કોન્ટ્રાક્ટર એજન્સી રાબડિયા કન્સ્ટ્રક્શનના માવજીભાઈ તથા વસંતભાઈ રાબડિયા, નલિયા માર્ગ મકાન પંચાયતના મદદનીશ ઇજનેર દિલેરભાઈ સિદ્દી, ગ્રામજનો, આજુબાજુના ગામના સરપંચો સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ મોટા કરોડિયા કાપડીસર ડેમ ખાતે યોજાયેલા ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ધારાસભ્ય પીએમ જાડેજા દ્વારા સિંચાઈના ચાર કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં રૂપિયા 163.73 લાખના નાના કરોડિયા ગામના કડોલી નાની સિંચાઈ યોજના, મોટા કડોલિયા ગામે રૂપિયા 5.50 લાખના કાપડીસર નાની સિંચાઈ યોજનાના રિસ્ટોરેશન કામ, મંજલ રેલડિયા ગામે રૂપિયા 291.81 લાખના નાની સિંચાઈ યોજનાનું કામ, સુથરી ગામે રૂપિયા 237.22 લાખના ખર્ચે થનાર મલવંત સાગર નાની સિંચાઈ યોજનાના રિપેરિંગ અને મેન્ટેનન્સ કામોનો સમાવેશ હતો. કરોડિયા સરપંચ હિરલબેન વાલજીભાઈ ગઢવી, સૈલડિયા મંજલ સરપંચ અનવર હિંગોરા સાથે ગામના વડીલો, અગ્રણીઓ અને આજુબાજુના ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કોન્ટ્રાક્ટર એજન્સીના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહી કામની માહિતી આપી હતી. ત્યારબાદ વાયોર મધ્યે નાની સિંચાઈ ડેમ ખાતે યોજાયેલા ખાતમુહૂર્ત વાયોર વિસ્તારના સિંચાઈના પાંચ કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય પીએમ જાડેજાએ કર્યું હતું, જેમાં રૂપિયા 585.41 લાખના સારંગવાડા ગામે નાની સિંચાઈ યોજનાના રિપેરિંગ તથા મેન્ટેનન્સ કામ, વાયોર મધ્યે 5.247.85 લાખના નાની સિંચાઈ યોજનાના રિપેરિંગ તથા મેન્ટેનન્સ કામ તેમજ વાઘાપધર ગામે રૂપિયા 137.95 લાખના નાની સિંચાઈ યોજનાના રિસ્ટોરેશન કામ, નાની બેર ગામે રૂપિયા 338.97 લાખના નાની સિંચાઈના રિસ્ટોરેશન કામ તથા મોટીબેર ગામે રૂપિયા 150.21 લાખના મણિયારો નાની સિંચાઈ યોજનાના રિસ્ટોરેશન કામનું ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં ઉપસ્થિત મહેન્દ્રસિંહ જાડેજા, વાયોર ઉપસરપંચ ઇમરાનભાઈ ગોલાઈ, સરપંચ હાજી ઈશાભાઈ, માજી તાલુકા પંચાયત સભ્ય જુવાનસિંહ પી જાડેજા, સો હારૂન હાલેપોત્રા, કરીમભાઈ સુમરા, ઈશાભાઈ મારાજભાઈ, હાજી સુલેમાન બુદ્ધા, છાડનાભાઈ પંચાણભાઈ તેમજ વાયોરના અને સંબંધિત ગામોના અગ્રણીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ એમ જાડેજાએ અબડાસામાં તબક્કાવાર પુલિયા નિર્માણ સાથે મુખ્ય રસ્તા અને ત્યારબાદ તેમને જોડતા માર્ગોનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે અને મંજૂર થયેલા રસ્તાઓના કામોના ટેન્ડર પ્રક્રિયા તથા એજન્સીને કામ સોંપવાની વિવિધ વિભાગો દ્વારા થનાર અને હાલ થઈ રહેલી પ્રગતિની વિગતો આપી હતી. અબડાસાને પાઇપલાઇન મારફતે પાણી આપવાની કામગીરી પણ હાલે ધમધોકાર ચાલી રહી છે અને ડેમો તળાવો ભરવાની યોજનાની માહિતી તેમણે આપી. તેનાથી અબડાસાના ખેડૂતોને સિંચાઈના લાભ મળતા થતા ખેતી સમૃદ્ધ તાલુકા અબડાસા બનશે તે બદલ આનંદની લાગણી તે વ્યક્ત કરી હતી. સમગ્ર પ્રવાસ કાર્યક્રમો દરમિયાન ધારાસભ્ય પીએમ જાડેજા સાથે અબડાસા તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ જાડેજા, તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા તેમજ કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના સભ્ય પરસોત્તમ મારવાડા તેમજ માજી જિલ્લા ભાજપ મંત્રી પરેશભાઈ ભાનુશાલી તેમજ તાલુકા પંચાયતના સભ્ય અનુભા જાડેજા સહિતની તાલુકા ભાજપની ટીમ સાથે રહી આ આયોજન સંભાળેલ હતું, જેમાં ખાતમુહૂર્ત વિધિ ભરતભાઈ જોશી વિંઝાણવાડા દ્વારા કરવામાં આવી હતી. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
વર્ષથી આ બધા મિયાણી, ખીરસરા, નાણપર, વિંઝાણને ખાસ આ રસ્તો મેઇન જે છે એ આજે ખાતમુહૂર્ત હતો. આ ખાતમુહૂર્ત પ્રસંગમાં આપણા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહાવીરસિંહભાઈ, પક્ષના પ્રમુખ જયદીપભાઈ તેમજ આપણા જિલ્લા પંચાયત સદસ્ય પરસોત્તમભાઈ અને તેમજ ચેરમેન શ્રી જયદેવભાઈ તેમજ આપણા પરેશભાઈ, ગોવિંદભાઈ, રજાકભાઈ, ગામના સરપંચશ્રી, ગામના તાલુકા પંચાયત સદસ્યશ્રી તેમજ આજુબાજુ ગામના બધા તમામ સરપંચ, ઉપસરપંચ, પાર્ટીના કાર્યકર્તા અને ગામના વડીલો બધાએ રાજી ત્યાં ખૂબ જ ઘણા વર્ષોથી એમની માંગણી હતી, ખૂબ જ રસ્તો ખરાબ હતો, તો આજ ખાતમુહૂર્ત કરી અને અઠવાડિયામાં એકદમ ધમધોકાર કામ શરૂ થઈ જશે. એવી જ રીતે બીજા જે ડેમ તળાવોને ઘણો ટાઈમથી જે બાકી હતા કામ એ આજે કરોડિયા ચાર ગામના ચાર ડેમ છે મોટા મોટા, એ બધાએ આજ ખાતમુહૂર્ત કરવાનું છે. એના પછી વાયોર છે, એ પણ ચાર ડેમના છે. બધા થઈને આજે ડેમ, તળાવ, રસ્તાના 24 કરોડ જેવા રકમના ડેમ તળાવને રસ્તાનો બધાનું આજે ખાતમુહૂર્ત રાખેલું.
છેલ્લો અસાં 7-8 વરે થયા માંગણી કંદા હુઆસીં, પણ એॾા અસાંજે ગામ જે પૂર્વ દિશા મથે જેકો आहे से બેન્ટોનાઇટ મિટ્ટી ખનિજ અચેલો, એન જે કારણે ઓવરલોડ ગાડીઓ હલે થયું તો રોડ તમામ ખતમ થઈ ગયો. ખીરસરાથી નારાયણપર, ખીરસરાથી મિયાણી, ખીરસરાથી વિંજાણ. તો પ્રદ્યુમનસિંહ જાડેજા વટે અસાં રિક્વેસ્ટ કયાસીં અને 11 મહિને જે અંદર જ 4.5 કરોડ जा રોડ મંજૂર કરાય અને આજ ખાતમુહૂર્ત કરવાનો અને 4 ॾींहं जी મિજારા કમ ચાલુ થીંદો. અસાં સરકાર શ્રી જો આભાર મञूं था જે ભઈ એતિરો છેવાડે જે ગામડે में જરા એતિરો ધ્યાન ॾेई करे અને અસાંજો રોડ મંજૂર કયો, ઉન લાइ અસાં સરકાર જો આભાર મञूं था.